સોમનાથ મંદિર પર મોહમ્મદ ગઝનીના આક્રમણના 1000 વર્ષ પૂર્ણ થવાના અવસરે આજે 11 જાન્યુઆરી સુધી ભવ્ય સોમનાથ સ્વાભિમાન પર્વનું આયોજન કરવામાં આવ્યું છે. આ મહોત્સવમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી વિશેષ ઉપસ્થિત રહી મહાદેવના પૂજન અર્ચન કર્યા બાદ ભવ્ય રોડ શો પણ યોજ્યો છે. આ મહોત્સવ સોમનાથના અજેય વારસા અને ભારતીય સંસ્કૃતિના વિજયની ગાથાને વિશ્વ સમક્ષ ઉજાગર કરશે. ત્યારે પોરબંદરના જાણીતા ઇતિહાસવિદ નરોત્તમભાઈ પલાણે આ ગૌરવશાળી ઇતિહાસના પૃષ્ઠો ખોલીને પોરબંદરના અપ્રતિમ યોગદાનના સંસ્મરણો વાગોળ્યા હતા. નરોત્તમભાઈ પલાણે જણાવ્યું હતું કે જાન્યુઆરી 1026માં મહેમૂદ ગઝનવી દ્વારા સોમનાથ મંદિર પર આક્રમણ કરવામાં આવ્યું હતું. આ ઘટનાને જાન્યુઆરી 2026માં બરાબર 1000 વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે. ઇતિહાસકારો તારીખ 6 જાન્યુઆરી હોવાનું જણાવે છે. તેમણે ઉમેર્યું કે સોમનાથનું પ્રથમ મંદિર લગભગ 2000 વર્ષ જૂનું છે. શરૂઆતના 1000 વર્ષ સુધી આ મંદિર અત્યંત સમૃદ્ધ અને અતૂટ રહ્યું હતું, જેની ખ્યાતિ સાંભળીને ગઝનવીએ તેના પર આક્રમણ કર્યું હતું. જોકે સોમનાથ એ પ્રજાના સ્વાભિમાનનું પ્રતીક છે. દર વખતે મંદિર તોડવામાં આવ્યું ત્યારે પ્રજા અને રાજાઓએ મળીને તેને ફરીથી બેઠું કર્યું છે. વર્તમાન મંદિર એ આઠમી વખતનું પુનઃનિર્માણ છે. સૌરાષ્ટ્રના તત્કાલીન મુખ્યમંત્રી ઉછરંગરાય ઢેબરે ફાળો એકત્ર કરવાની અપીલ કરી હતી, ત્યારે સોમનાથ મંદિરના નવનિર્માણ માટે પ્રથમ ફાળો નોંધાવનાર પોરબંદર હતું. ખ્યાતનામ રાજરત્ન શેઠ નાનજી કાલિદાસ મહેતાએ તે જમાનામાં 1 લાખ રૂપિયાનું પ્રથમ દાન મંદિર નિર્માણને આપ્યું હતું. તેમજ તેમણે વધુ જરૂર પડે તો વધુ દાન આપવાની પણ ખાતરી આપી હતી. તેમણે અંતમાં જણાવ્યું કે સોમનાથ સ્વાભિમાન પર્વ એ માત્ર ધાર્મિક ઉત્સવ નથી, પરંતુ સનાતન ધર્મની દ્રઢતા અને વિજયનો જયઘોષ છે. પોરબંદર હંમેશા આ પવિત્ર કાર્યમાં અગ્રેસર રહ્યું છે, જે દરેક પોરબંદરવાસી માટે ગૌરવની બાબત છે. બીજી તરફ ભારતના દ્વાદશ જ્યોતિર્લિંગમાંના આદિ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવ મંદિરના પુનઃનિર્માણને ગૌરવશાળી 75 વર્ષ પૂર્ણ થવાના અવસરે પૂજ્ય ભાઈ શ્રી શ્રી રમેશભાઈ ઓઝાએ પણ સંદેશ પાઠવ્યો હતો. તો ચાલો જોઈએ પલાણ સાહેબ અને ભાઈશ્રીનું શું જણાવી રહ્યા છે. નિપુલ પોપટ, Porbandar Times.
Shri સોમનાથમ શરણમ પ્રપદ્યે. ભારતની ભવ્ય સંસ્કૃતિને પુનઃ એકવાર ભવ્યતાથી ન કેવળ ભારતમાં પણ સમગ્ર વિશ્વમાં પ્રગટ કરનાર દિવ્ય અને ભવ્ય વર્તમાન સોમનાથ મંદિરને 75 વર્ષ પૂરા થાય છે.
1000 વર્ષ પહેલાંનો એક ઇતિહાસ, જેમાં વિદેશી અસહિષ્ણુ અને લાલચુ આક્રમણખોરોએ સોમનાથના મંદિરને તોડ્યું, સોમનાથની સંપત્તિને લૂંટી, પણ લાખો કરોડો સનાતનીઓની શ્રદ્ધાને, એની આસ્થાને કોઈ તોડી શક્યું નથી અને તોડી શકશે પણ નહીં. એ જ શ્રદ્ધા અને આસ્થાના બળે મુનશીજી અને સરદાર પટેલ જેવા મહાપુરુષોના સંકલ્પથી સોમનાથનું પુનઃ એકવાર દિવ્ય અને ભવ્ય મંદિર સનાતન ધર્મની ગાથાને પ્રગટ કરતું ગૌરવભેર ઊભું છે અને એના ઊંચા શિખર ઉપર એ ધજા લહેરાઈ રહી છે. ભગવાન શિવ પ્રલયંકર છે અને છતાં કર્પૂર ગૌરમ કરુણાવતારમ કહીને આપણે એમને કરુણાવતાર પણ કહીએ છીએ. અહલ્યાબાઈ હોલકરના દ્વારા સ્થાપિત અને ભગવાન સોમનાથની પૂજા નિરંતર ચાલતી રહે એ માટે સેંકડો વર્ષો સુધી સનાતન ધર્માવલંબી હિન્દુઓએ મંદિરમાં પૂજા કરીને આજે પણ ભગવાન શિવના ઉપર અભિષેક અને પૂજન થાય છે. વર્તમાન મંદિર એક નવી વ્યવસ્થા સાથે, નવા રૂપરંગ સાથે હવે લાખો લાખો દર્શનાર્થીઓને રોજ સમાવી રહ્યું છે. દર્શનનો લાભ સૌને પ્રાપ્ત થઈ રહ્યો છે અને એક સુંદર વ્યવસ્થા સાથે સોમનાથ ટ્રસ્ટ આગળ વધી રહ્યું છે. ભારતના યશસ્વી અને તપસ્વી આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી જ્યારે પધારી રહ્યા છે સોમનાથમાં અને એમનું નેતૃત્વ અને એમનું માર્ગદર્શન ટ્રસ્ટને પ્રાપ્ત થઈ રહ્યું છે. સોમનાથની અંદર સંસ્કૃત યુનિવર્સિટી પણ છે અને સંસ્થા દ્વારા પણ સંસ્કૃત પાઠશાળા પણ ચાલી રહી છે. ત્યારે ઇતિહાસને આપણે ક્યારેય ભૂલવો ન જોઈએ અને ઇતિહાસથી શીખીને આપણે જગતની સામે એક વસ્તુ સાબિત પણ કરી છે કે હિન્દુઓની, સનાતનીઓની આસ્થાને કોઈ નહીં તોડી શકે. અને મૂર્તિ તોડવાથી આત્મા એ જો અવિનાશી છે અને એને કોઈ કાપી શકતું નથી, એને કોઈ સૂકવી શકતું નથી, એને અગ્નિ બાળી શકતો નથી, તો આ તો પરમાત્માની વાત છે. વંદે દેવ ઉમાપતિમ સુરગુરુમ વંદે જગત કારણમ. જગતનું કારણ કહેવાય છે એવા ભગવાન શિવ જે સ્વયં મૃત્યુંજય છે, એને તો કોણ તોડી શકે? એ તો સવાલ જ નથી. પણ લોકોની આસ્થાને પણ કોઈ તોડી ન શકે. એ મજબૂત આસ્થાનું પ્રતીક ભવ્ય અને દિવ્ય સોમનાથનું મંદિર 75 વર્ષ પૂર્ણ કરી રહ્યું છે, ત્યારે ખૂબ ગૌરવ સાથે અને મજબૂત શ્રદ્ધા સાથે એના ઊંચા શિખર ઉપર લહેરાતી ધજા સનાતનનો સંદેશો અને વિશ્વ બંધુત્વની વાત સમગ્ર વિશ્વને ગાય બજાવીને કહી રહી છે. ખૂબ ખૂબ આનંદ થાય છે, ખૂબ ખૂબ ગૌરવનો અનુભવ થાય છે. ભારતના યાત્રાધામો, પ્રાચીન યાત્રાધામો ખૂબ સરસ રીતે અત્યારે વિકાસ કરી રહ્યા છે. લોકોની આસ્થાને કારણે લાખો કરોડો લોકો પ્રત્યેક વર્ષે દર્શનનો લાભ લઈ રહ્યા છે. ત્યારે આ અવસરે સોમનાથ ભગવાનના ચરણારવિંદમાં વંદન. સૌને જય સોમનાથ.
જય સોમનાથ. આજે આપણે સોમનાથ સ્વાભિમાન પર્વ ઉજવી રહ્યા છીએ. આજે આ પર્વ ઉજવવાનું નિમિત્ત એ છે કે જાન્યુઆરી 1026માં આપણા આ સોમનાથના મંદિરનો પ્રથમવાર ભંગ થયેલો અને તે મોહમ્મદ ગજની દ્વારા ભંગ થયેલો. એટલે મોહમ્મદ ગજનીએ સોમનાથ મહાદેવનું મંદિર ભાંગ્યું, એને જાન્યુઆરી 2024માં બરાબર 1000 વર્ષ પૂરા થાય છે. ઘણા ઇતિહાસવિદો 6ઠી જાન્યુઆરી એમ તારીખ બતાવે છે, બરાબર છે, કારણ કે મૂળમાં હિજરી સનમાં લખેલી છે. એ હિજરી સંવત એટલા આટલા સાબાન મહિનો અને એનો 22મો દિવસ, તો 22મો દિવસ સાબાન નામનો મહિનો અને હિજરી સંવત 446 કેમ એની ઉપરથી ઈસવીસન કાઢ્યા છે. અને આપણે ત્યાં ગુજરાતી ભાષામાં સોમનાથ વિશે સૌથી વધારેમાં વધારે વિશાળ કામ કરનાર જુનાગઢના આપણા ઇતિહાસવિદ શંભુ પ્રસાદ દેસાઈ છે. એમણે 500-600 પાનાનું એક પુસ્તક લખ્યું, પ્રભાસ અને સોમનાથ, અને એમાં આ તારીખ 6ઠી જાન્યુઆરી મૂકવામાં આવેલી છે. સોમનાથનું પહેલું મંદિર લગભગ 2000 વર્ષથી છે, એટલે પહેલાં 1000 વર્ષ એનો કંઈ ભંગ નથી થયો. એ 1000 વર્ષમાં સોમનાથની ખ્યાતિ એટલી બધી વધી ગઈ છે, સૌથી સમૃદ્ધમાં સમૃદ્ધ અને સોના ચાંદી અને સોના ઝવેર જવેરાતથી ઉભરાતું સ્થળ હતું. આ પહેલા 1000 વર્ષમાં બન્યું એટલે આ બીજા 1000 વર્ષની પહેલા મહિને મોહમ્મદ ગઝનીને એ તોડવાની અને એ લૂંટવાની ઈચ્છા થઈ. અને ખરેખર તમે જુઓ તો આમાં સ્વાભિમાન છે, કારણ કે આ સોમનાથનું મંદિર તૂટ્યું કે તરત જ મોહમ્મદ ગયો કે તરત જ હિન્દુ પ્રજાએ પાછું એ ઊભું કર્યું છે. પાછો એક બીજો માણસ આવ્યો છે અને મંદિર તોડ્યું છે, તો પાછું વળી હિન્દુ રાજાએ ઊભું કર્યું છે. એમ અટાણે જે મંદિર ઊભું છે એ 8મી વખત ઊભું થયેલું મંદિર છે. અને એ જે મંદિર બન્યું એમાં શરૂઆતથી જ પોરબંદર ઇન્વોલ્વ થયેલું છે. એટલે સરદાર પટેલે ગાંધીજીને પૂછ્યું, ગાંધીજી ત્યારે હયાત હતા અને ગાંધીજી વધારેમાં વધારે તે પછી એક વર્ષે પૂરું જીવવા નથી, તો ગાંધીજીને પૂછ્યું એટલે ગાંધીજી કીધું કે ભાઈ જરૂર બનાવો મંદિર, સોમનાથનું મંદિર જરૂર બનાવો, પણ સરકારને ખર્ચે નહીં, પ્રજાને ખર્ચે બનાવો. એટલે તરત જ ત્યારે સૌરાષ્ટ્રના પંતપ્રધાન ઉછરંગરાય ઢેબર હતા, એને અપીલ કરી કે આને ફાળો આપો. એટલે એમાં પહેલો ફાળો નોંધાવનાર પોરબંદર છે. પોરબંદરના શ્રેષ્ઠ શ્રી નાનજી કાલિદાસ મહેતાએ એ જમાનામાં 1 લાખ રૂપિયા પહેલાં નમાવ્યા અને પછી એમ કીધું કે વધારે જરૂર પડશે તો વધારે આપીશ, પણ આ મંદિરનો ઉદ્ધાર કરો, આ મંદિર ફરીવાર ચણો. એટલે સોમનાથનું મંદિર આજે જે ઊભું છે એમાં પેલો પાયાનો પેલો પાણો મૂકનાર પોરબંદરનો માણસ છે. તો આજે આ સ્વાભિમાન પર્વ ઉજવાઈ રહ્યું છે એ હિન્દુત્વનો જય જયકાર છે. તમે જુઓ તો હિન્દુ પ્રજા કેવી દ્રઢ છે પોતાના સનાતન હિન્દુ ધર્મમાં, એ બતાવવા માટે આ પર્વ છે. તો આપણે પણ એ પર્વની પ્રસન્નતા વ્યક્ત કરીએ અને જય સોમનાથ કહીને વિરમીએ.